Rahul ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા અત્યારે નેત્રંગથી પસાર થઈ ચૂકી છે અને આપણી પાસે નેત્રંગના જે લોકો છે, સ્થાનિક આગેવાનો છે ને જે આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના કાર્યકરો આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીશું કે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે તે અત્યારે નેત્રંગથી પસાર થઈ છે, કેવો પ્રતિસાદ રહ્યો અને શું અપેક્ષા છે?
આપ જોઈ શકો છો, ગામે ગામથી હજારોની સંખ્યામાં યુવાનો હોય, ખેડૂતો હોય, તમામ લોકો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. રાહુલજી 3 વાગે અહીંયા આવ્યા છે અને લોકો 10 વાગ્યાથી રાહુલજીની રાહ જોઈ રહ્યા હતા. એક આતુરતાથી, એમ એક વિશ્વાસથી રાહુલજીને જોવા માટે, અને એક એમનો વિશ્વાસ છે, ભરોસો છે કે આવનારા દિવસમાં જો યુવાનોને રોજગારી જો જોઈતી હશે તો રાહુલ ગાંધી જ આ દેશની અંદર યુવાનોને રોજગાર અપાવશે. અને જે કંઈ પણ તમામ મુદ્દાઓ છે તેને લોકોને વિશ્વાસ છે કે બધા મુદ્દાઓ રાહુલ ગાંધીના તમામ પ્રશ્નો લોકોના હલ કરશે.
બિલકુલ, તો રાહુલ ગાંધીએ 45 મિનિટ સુધી અહીંયા ભાષણ કર્યું છે. શું શું મુખ્ય મુદ્દાઓ તમને જે છે આકર્ષી રહ્યા છે?
સૌથી મોટો જાતિ જનગણનાનો મુદ્દો છે, બેરોજગારીનો મુદ્દો છે, અગ્નિવીરનો મુદ્દો છે. આ ભરૂચ લોકસભાની અંદર સૌથી મોટો મુદ્દો બેરોજગારીનો છે. જાતિ જનગણના થાય જેથી કરીને લોકોને ખબર પડે કે આ લોકસભામાં કઈ જાતિ કેટલા લોકો વસે છે, કઈ જાતિના લોકોને કેટલો અધિકાર અને હક મળવો જોઈએ. સૌથી મોટો મુદ્દો છે અને ચોક્કસ મને વિશ્વાસ છે આવનારા દિવસોમાં બધા જ મુદ્દાને લઈને દેશમાં કોંગ્રેસનું શાસન આવશે.
બિલકુલ, તો અહીંયા રાહુલ ગાંધીએ જે ભાષણ આપ્યું છે એના કયા કયા મુદ્દા જે છે તમને જે સ્પર્શી ગયા અને તમે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને શું મત આપશો કે નહીં?
સૌથી મોટો મુદ્દો તો છે જે આદિવાસી માટે જે શબ્દ બોલ્યા છે એ જ સૌથી મોટો મુદ્દો છે. ને રાહુલ ગાંધીએ જે બધી જ વાતમાં સારી કીધી છે ને અમે રાહુલ ગાંધી કોંગ્રેસ સાથે છે અને એમને મત આપશું.
બિલકુલ, તો રાહુલ ગાંધી સાથે છે અને બીજા યુવા પણ છે આપણી સાથે. આપણે યુવા સાથે વાત કરીશું કે યુવાઓ સાથે ખાસ રાહુલ ગાંધીએ વાત કરી છે. રાહુલ ગાંધી પણ એક યુવા નેતા છે. તમે રાહુલ ગાંધીનું જે ભાષણ છે તેને કઈ કઈ રીતે જોઈ શકો?
રાહુલ ગાંધી એમની રીતે જે બોલ્યા તે બરાબર બોલ્યા કે એમની સરકાર આવશે તો યુવાઓમાં ફરક પડશે ને બદલાવ બી થશે.
યુવાઓને ખાસ કરીને કઈ કઈ અપેક્ષાઓ છે કે જે રાહુલ ગાંધી પૂરી કરી શકે?
સારી શાળાઓ જોઈએ, સારા રસ્તાઓ જોઈએ, સ્કૂલો સારી જોઈએ.
બિલકુલ, જે ભરૂચ લોકસભા બેઠક છે એ ભરૂચ લોકસભા બેઠક પર વસાવા સામે વસાવા ઉમેદવાર છે, એમાં રાહુલ ગાંધી જે ન્યાયયાત્રા છે એ કઈ રીતે મદદરૂપ થશે? ચૈતર વસાવાને કઈ રીતે આ ન્યાયયાત્રા મદદરૂપ થશે?
આ ભારત જોડો ન્યાય યાત્રા છે, લોકોને ન્યાય અપાવવા માટે આજે રાહુલ ગાંધી જ્યારે નીકળેલા છે ત્યારે ચોક્કસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને ખૂબ સારો પ્રતિસાદ મળશે અને ખૂબ સારા વોટોથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનો વિજય થશે અને દેશમાં કોંગ્રેસનું શાસન આવશે.
બિલકુલ, તો અહીંયા આપણે વાત કરીએ કે ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધન અને જે કોંગ્રેસનું છે એનું ગઠબંધન થયું છે, આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનનું, એને કેટલું મદદરૂપ થશે? આપણે હિન્દીમાં.
सर, अभी आप देख सकते हो कि पिछले 35 साल से पूरे गुजरात के अंदर भाजपा की सरकार है। इन्होंने ना कुछ युवाओं के लिए काम किया, ना गरीब आदिवासियों के लिए काम किया। आज भी आप कहीं सरकारी स्कूलों में जाओ, अस्पताल में जाओ, वहाँ पे टीचर नहीं होते, डॉक्टर्स नहीं होते, तो उनकी मदद वो कैसे कर पाएंगे? इन लोग सिर्फ खाली हिंदू मुस्लिम के बहाने मतलब वो बात बताते हैं और हिंदुत्व के नाम पे ये लोग झगड़ा कराते हैं हिंदू मुसलमान के अंदर। आज भी मेरे कितने हिंदू भाई ऐसे हैं जो मेरे साथ जुड़े हुए हैं, ग्राउंड लेवल पर काम कर रहे हैं और आप देख सकते हो कि यहाँ पे राहुल जी के लिए कितने लोग सुबह से आके रुके हैं। और आप दूसरी बात ये कि एक पहला मुद्दा है कि 15 लाख देने वाले थे, वो जुमला निकला। दूसरा 2 करोड़ लोगों को, युवाओं को रोजगार देने वाले थे, वो भी जुमला निकला ये लोग का। और फिर तीसरी चीज़ ये है कि आप सीएनजी, पेट्रोल, गैस, ये सब के आप दाम देख सकते हो कितने हाई रेट पे चले गए। तो अगर 2024 के अंदर इंडिया गठबंधन जीतता है तो मैं आपको ये गारंटी देता हूं कि राहुल गांधी जी युवाओं के लिए काम करेंगे, सबसे पहले उनके लिए काम करेंगे और महिलाओं के लिए काम करेंगे। ये लोग तो खाली जितने भी मोदी गवर्नमेंट में इन लोग बैठे हुए हैं सेंटर में, स्टेट में, वहाँ पर आप देख सकते हो एक भी आदिवासी नहीं, युवा नहीं है। उनको कहीं पे भी एडमिशन्स नहीं मिलते, हॉस्पिटल में एडमिट होने के लिए वहाँ पे एडमिशन्स नहीं मिलते, कोई जगह पे मतलब आदिवासियों का कुछ है ही नहीं, कोई रूप से वो मदद नहीं कर पा रहे उनकी।
ખાસ કરીને જે આદિવાસીની વાત કરીએ, આપણે બીજા યુવા સાથે વાત કરીશું કે આદિવાસી સમાજની જે વાત કરીએ કે આદિવાસીની સમાજનું જે પ્રભુત્વ છે દેશમાં ઘણી બધી જગ્યાએ એમને 8% છે, પરંતુ એમને 8% જેટલું પણ એમને અનામત મળતી નથી. એ મુદ્દે જે રાહુલ ગાંધીએ વાત કરી, શું કહેશો તમે?
હવે એ એવું છે કે અહીંયા બેરોજગારી છે બધી, રસ્તાનો રોડની તકલીફ છે, જે યુવાઓને કોઈ નોકરી નથી, બીજા કે રોજગાર તો છે જ નથી.
બિલકુલ, આપણી સાથે આ સ્થાનિક લોકો હતા, તેમનું કહેવું છે કે રાહુલ ગાંધી જે રોજગારનો મુદ્દો ઉઠાવ્યો, જે જાતિ જનગણનાનો મુદ્દો ઉઠાવ્યો અને જે મોંઘવારીનો મુદ્દો ઉઠાવ્યો તે અમને સ્પર્શી ગયો છે અને એ મુદ્દા ઉપર જ જે લોકો છે તે મતદાન કરશે અને જે લોકસભા, ભરૂચ લોકસભા છે તેમાં ચૈતર વસાવાની જીત થશે તેવો વિશ્વાસ પણ અહીંના જે લોકો છે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, ગુજરાત તક.